ભૂમિબેન, એ ભૂમિબેન, ભૂમિબેન, એ ભૂમિબેન, તમારા મોઢામાં હું કઈ મગ ભર્યા હે? અગરબત્તી કરતા કરતા વાત તો કરાય, તમને કહું હોઉં. આ દુનિયા ઉપર હેરે કોઈ ઉપર દયા ખાવા જેવું તો છે જ નહીં ને. કોઈની મદદ કરી ને તો તમે અટાઈ ગયા. હવે તો જો અત્યારે મારા હામુય જોતા નથી ને. પેલા તો કેવા બચાડા થતા હતા, અત્યારે તો એવું વર્તન કરે કે જાણે મોટા બિઝનેસમેન નો હોય. ભૂમિબેન, તમારે ઘર જ છે, કઈ દુકાન નથી તે આટલી બધી વાર લાગે? બસ હવે અગરબત્તીને ખોડી દ્યો.
આરતી બેન, આ ઘર હે ને ઈ મારું મંદિર જ છે, તમારે શું કામ હે?
મારે શું કામ છે? તમે તમારી પાસે કાંઈ એટલે કઈ નહોતું તઈ તમે મારી આગળથી પાંચસો રૂપિયા નહોતા લેવા આવ્યા? આરતીબેન, મને પાંચસો રૂપિયા આપો ને, આરતીબેન પાંચસો રૂપિયા આપો ને, હું તમને પાછા આપી દઈ, પાંચસો રૂપિયા આપો ને. તઈ મેં તમને પાંચસો રૂપિયા આપ્યા તા, એ તમે મને પાછા આપ્યા? ઈ હું લેવા આવી હું. અત્યારે તો કેવા ડોન બને હે.
હવાર હવારમાં કોઈના ઘરે પૈસા માંગવા નો જવાય ને, હું તમને તમારા પૈસા આપી દઈ.
તમે મારા ઘરે બપોરે વચારે નહોતા આવ્યા, હું તો હુઈ ગઈ હતી તો મને જગાડીને ભિખારીની જેમ ભીખ તમે માંગી હતી, તો એ મેં તો તમને આવું કાંઈ નહોતું કીધું.
એ તો બપોરે તો કોકના ઘરે જવાય, હવારમાં કોઈના ઘરે નો જવાય. અને તમે કેવી વાત કરો, હું તમને ભિખારી દેખાઉં હું? અને મેં તમારા ઘરથી ઉછીના પૈસા માંગ્યા તો કઈ ગુનો કર્યો?
તો મેં તમને ઉછીના પૈસા આપ્યા તો ઈ મેં ગુનો કર્યો એમ ને?
પણ હું તમને ક્યાં પૈસા આપવાની ના પાડું? હું તમને તમારા પૈસા આપી દઈ. મારે એક વ્યક્તિ આગળથી પૈસા લેવાના હે, ઈ આપે ને એટલે હું તમને તમારા પૈસા આપી દઈ, બસ.
તમારું ઈ વ્યક્તિ તમને પૈસા ન આપે તો મારા પૈસાનું હું એવું કાંઈ બાનું નહીં હાલે હો. મને મારા પૈસા પાંચસો રૂપિયા જોઈએ.
હા તો કલાકમાં આપી દઉં, બસ ને હવે તો.
ના ના હો, કલાક તો બહુ જાજો ટાઈમ થઈ જાય, મારે તો પૈસા તાત્કાલિકમાં જોઈએ હે.
પોણી કલાકમાં આપી દેજો.
પોણી કલાકમાં આપી દેજો.
હા તો પોણી કલાકમાં આપી દઉં, હવે તો બસ ને.
બસ અહીંયા ક્યાં હે? બસ તો બસ સ્ટેશને હોય, હું તો મારા પૈસા લેવા આવી. અને હા હારું, તમે મને મારા પૈસા આપી દેજો, નકર પાછા મારે કોન્ટેક્ટ જાજા હે હો. હા, ગમે તમારા ગોબા ઉપાડી લે.
હવાર હવારમાં મારો દી બગાડી નાખ્યો.
Nope.
એ ઉઠીને અહીંયા ક્યાં પાછી હુઈ ગઈ? ઊભી થામ, નિશાળે જવાનું મોડું થાય છે ને આ સાહેબ પછી તને ગરવાય નહીં દે.
હા હાલો હાલો, જાવ જ છું.
બેન, તને ખબર મને સપનામાં હું આવ્યું તું?
હું?
અરે મને શંકર ભગવાન હેને કૈલાસ લઈ ગયા તા.
હે
હા તો મને બધાય દેવી દેવતાના દર્શન થયા, બ્રહ્મા, વિષ્ણુ, લક્ષ્મીજી, રામ સીતા, કૃષ્ણ રાધા. બોલ હું કેવી નસીબદાર કેવાવ.
હે બેન, હનુમાનજી આવ્યા તા? હતા અહીંયા?
ના, હનુમાનજી નહોતા હોય, એના દર્શન ના થયા મને.
અરે બેન, અહીંયાથી ક્યાં હોય, ઈ તો મારા સપનામાં આવ્યા તા બોલ.
હે?
હા તો આપણો ઓલો દૂધપાક નતો પડ્યો, મને કે હાલ ઊભી થાય, બધો દૂધપાક પી જા.
પણ તે શું કર્યું?
બધો દૂધપાક પી ગઈ. હનુમાનજી કે તો પીવો જ પડે ને, આ ગદા લઈને ઊભા તા મારી માથે બોલ.
એકલી પી ગઈ?
હા, હનુમાનજી કે તો પીવો જ પડે ને.
તો તારે મને ઉઠાડાય ને, હું એ પીવા લાગત ને આપણે બે બેનો થઈને પી જાત.
અરે બેન, તને જ મહાદેવ કૈલાસ ધામ નતા લઈ ગયા? હાલ હવે હો, મારે હેને મોડું થાય છે, હું જાઉં હોવ હો નિશાળે.
હા જા, અમે હું એ જસુ માસી ન્યા જાઉં હું. લે જસુ માસી, આ હું થયું તમને? કેમ કરતા લાગી ગયું?
અરે એસટી બસમાં જાતી હતી તે દરવાજા આગળ ઊભા ઊભા બજર દીધી અને કઈ મને ખબર નહીં, અને ઓચિંતાની ડ્રાઈવરે જે ઝીકીને બ્રેક મારીને ફેરવીને કે સીધી હેઠે ભોફડારાની પડી ગઈ, ના લાગી ગયું.
પણ તો તમારે દરવાજે ઊભાય જ નહીં ને, યા બજાર દેવાય.
અરે ઈ તો મને બસના કંડક્ટરે ના પાડી હતી કે ન્યા ન ઊભું રહેવાય, બીજા એ કહેતા હતા, પણ મારે પછી જોવું જ તું કે બધાય ના પાડે તોય ઊભીએ તો શું થાય એમ.
ઠીક,
આ થોડુંક આમ જલાઈ ગયું.
ઈ તો બરાબર જસુ માસી, પણ હું તો હે ને મારા પાંચસો રૂપિયા લેવા આવી હું.
ક્યાં પૈસા?
હવે તમે ઉછીના લઈ ગયા તા ઈ પૈસા આટલી વારમાં ભૂલી ગયા?
ભૂમિબેન, ક્યારેક ક્યારેક તો મને એમ થાય કે તમને કાંઈ ખબર નથી પડતી, આવડા મોટા થયા તમારા વરો ક્યાં ગયા એમ.
મારા ઘરે?
આ હજી સૂર્યનારાયણ આવ્યા હે, સવારના સાત વાગ્યા, હજી મેં ચાય નથી પીધી, ત્યાં તમે મારી ત્યાં પૈસા માંગવા વહી આવ્યા. હવે આટલું વેલા ને સવારમાં કોઈના ઘરે પૈસા માંગવા ન જવાય,
તો ક્યારે માંગવા આવવાના પૈસા?
કઈક ટાઈમ જોઈને અવાય.
હવે મારે કાંઈ ટાઈમ ન જોવો, મારે બીજાને પૈસા દેવાના હે, તમે મને પૈસા આપો ને.
હા, આઠ દસ દી આપી દઉં, અટાણે મારી પાસે પૈસા છે નહીં.
હા તો ચોરી કરો, તમારું ઘર વેચી દ્યો, ગમે ઈ કરો, પણ મને મારા પૈસા જોઈએ.
એટલે ભૂમિબેન, આટલું બધું બોલવાની જરૂર નથી હો કે ઘર વેચી નાખો. એમ તો હું એક પાસે પાંચસો રૂપિયા માંગુ હોઉં, હું એની પાસેથી લઈ અને તમને હે ને કલાકમાં દઈ દઈ.
ના ના હો, કલાકમાં નહીં, મારે અડધી કલાકમાં પૈસા જોઈએ, મારે બીજાને દેવાના હે પૈસા.
અડધી જ કલાકમાં?
હા, અડધી જ કલાકમાં, અડધી કલાકમાં મને મારા પૈસા જોઈએ. હા, કહી દઉં હું.
હાલો હવે આરતીબેન પાસેથી પૈસા લઈ આવું, નકર આ કાંઈ મને હક નહીં દે. હે આરતીબેન, આ કેમ તમે પ્લાસ્ટર તો કર્યું નથી ને કલર કા કરો?
જસુ માસી, પ્લાસ્ટર ના કરવું પડે એટલે તો હું ડાયરેક્ટ કલર કરું હું.
હે, એવું હોય?
હા તો એવું જ હોય ને, બુદ્ધિ હોવી જોઈએ, બુદ્ધિ હોય ને તો બધું થાય.
આ તો સારું કહેવાય હો.
તમે કેમ અત્યારે હવારમાં વેલા વેલા મારા ઘરે?
હા, ઈ આરતીબેન, અત્યારે હે ને જમાનો એવો થઈ ગયો હે ને કે માણસને પૈસા દેવાય નહીં, કોઈ પાસે પૈસા લેવાય નહીં.
ઈ કેવા મારા ઘરે વેલા આવ્યા?
હવે ના આવે ઈ કેવા વેલા નથી આવી ને, મેં પાંચસો રૂપિયા તમને ઉછીના દીધા, ઈ તમે કેદી ના કાઢતા નથી, ઈ પૈસા લેવા હું આવી. અને મારી પાસે જે બીજા પૈસા માંગે હે ને ઈ એક દીના દહ ધક્કા ખાય હે. આ તબિયત હારી નથી ને તોય આવવું પડ્યું મારે.
ધક્કા ખાવા એમાં હું જસુ માસી, ધક્કા તો ખાતા જ હોય ને, તમે મારા ઘરે ધક્કા નથી ખાતા પૈસા માંગવા.
આરતીબેન, વાતુથી નહીં હાલે, મને મારા પૈસા જોહે.
અરે જસુ માસી, મારી અગર પૈસા હોય તો હું તમને આપી ન દઉં. અત્યારે મારે આ ઘરનું બધું કામ હાલે છે ને તમે પાંચસો રૂપિયા માંગવા આવી ગયા. પાંચસો રૂપિયા હાટું તો ઘરે પૂગી જાય.
કેમ તમે મારા ઘરે પાંચસો રૂપિયા લેવા નહોતા આવ્યા?
હું તો તમારા ઘરે ઉછીના પૈસા લેવા આવી હતી.
તો આ તો મારા હકના પૈસા હે ને, મારા પોતાના મેં તમને દીધા, ઈ લેવા હું આવી.
જસુ માસી, તમે કેમ નથી સમજતા? મારી આગળ ભાઈ અત્યારે પૈસા નથી, બે દી રહીને આવજો.
અરે બે દીદી તમે ક્યાં કરો હો? મારી પાસે જે પૈસા માંગે ને એને મને અડધી કલાકનો ટાઈમ આપ્યો હે
કોણ એ?
ભૂમિબેને.
ભૂમિબેન તમારા આગળથી પૈસા માંગે હે?
હા તો ઈ તો વાત છે.
હું તમારા આગળથી પૈસા માંગુ ને તમે બિચારા જસુ માસીને હેરાન કરો હો. અરે જસુ માસી, હું ભૂમિબેન આગળથી પાંચસો રૂપિયા માંગુ હું, ભૂમિબેન મને પાંચસો રૂપિયા મારા આપી દે હે ને એટલે હે ને હું તમને તમારા પાંચસો આપી દઈ બસ.
બસ ની ક્યાં કરો, મને તો અડધી જ કલાકનો ટાઈમ આપ્યો હે.
અડધી કલાક?
હા તો
મેં ભૂમિબેનને પોણી કલાકનો ટાઈમ આપ્યો અને ભૂમિબેને તમને અડધી કલાકનો ટાઈમ આપ્યો. ભૂમિબેન તો મારા કરતાંય માથા ભારે હે.
હા તો છે જ ને તમારા કરતા માથા ભારે.
મારથી કોઈ માથા ભારે નથી. હાલો આપણે એના ઘરે જઈએ.
હા હાલો.
હાલો, મારી ડેલી બંધ કરી દઉં. ભૂમિબેન,
આ હવાર હવારમાં મોઢું ધોયા વિના ના મારા ઘરે પૈસા લેવા વહી આવ્યા હતા તમે.
હું એના ઘરે આવી તો એ તો દીવાબત્તી કરતા હતા.
આ મોઢું ધોતા ભૂલી ગઈ હતી,
નાયા ધોયા વગર ડાયરેક્ટ દીવાબત્તી?
પણ અગરબત્તીનો ટાઈમ થઈ ગયો તો એટલે.
હવે ઈ બધું તમે મૂકો ને ભૂમિબેન, મને હે ને મારા પાંચસો રૂપિયા આપી દ્યો. બ્રશ તો આમેય કરવાનું ભૂલી જ જાવ હો ને તો હાલે. મારા પાંચસો.
હા તો લાવો, મને મારા પેલા પાંચસો આપી દો એટલે હું આને આપી દઉં ભાઈ.
આરતીબેન, મને મારા પૈસા આપો ને તમે.
અરે જસુમાસી,
આ હવાર હવારમાં મારું લોહી પીવે હે.
જસુમાસી તમે જરાક શાંતિ રાખો હો. ભૂમિબેન તમે મને મારા પાંચસો રૂપિયા આપો. એકવાર તો આની હું બોલતી બંધ કરી દઉં. આ બોલે ની મને જરાય ગમતું નથી.
હા તે આયે હવાર હવારમાં આવે ઈ મને એ જરાય નથી ગમતું.
હા તો મને પૈસા આપી દો ને તો હવાર હવારમાં નો આવું, આવું જ નહીં. લાવો મને મારા પૈસા.
આરતીબેન, મને મારા પૈસા આપો તમે.
ભૂમિબેન તમે મને પાંચસો રૂપિયા આપો એટલે જસુમાસીના હું મોઢા ઉપર પૈસા મારું ક્યારના મને હક નથી દેતા એક પાંચસો રૂપડી હાટું.
પણ જસુમાસી મને દે તો હું તમને દઉં ને. જસુમાસીને હવાર નહીં કહું કે ભાઈ પૈસા આપી દ્યો,
પણ આ બધી કા હું છે, આ રાડું નાખો છો ને બાંધો છો બી જાપે સંભળાય છે.
આ આરતીબેન, હું એની આગળથી પૈસા માંગુ ને કાઢતા નથી, ઈ કા છે અને હક નથી દેતા કોઈને.
તો પૈસા આપી દ્યો નહીં ને, માગે હે તો.
અરે પણ આ ભૂમિબેન મને પાંચસો રૂપિયા આપે તો હું એને આપું ને. ભૂમિબેન મારા પાંચસો નથી કાઢતા.
ભૂમિબેન પૈસા આપી દ્યો આરતીબેન ને.
હા હા આપો.
પણ જસુમાસી મને આપે તો હું આરતીબેન ને આપું ને.
આ મસલ પાંચસો રૂપિયાની જ ખા છે ને,
હા
હા તો
બરાબર? અલ્યો હું તમને પાંચસો રૂપિયા આપું, બરાબર?
હા,
હા, તમારી પાસે કોણ માગે પૈસા?
આ ભૂમિબેન મને હવારના હક નથી દેતા.
તો આપી દ્યો પાંચસો રૂપિયા ભૂમિબેન ને આપી દ્યો.
આ તમારા પૈસા હો, આપણો વ્યવહાર પતી ગયો.
પતી ગયો.
હા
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 હવે તમારી પાસે કોણ પૈસા માગે?
હા આરતીબેન
હું હું
હા, આપી દ્યો આરતીબેન ને પાંચસો રૂપિયા.
અલ્યો, હવે નો આવતો હો કોઈ દી હવાર હવારમાં માંગવા.
હા હા હું નહીં આવું.
તમારી પાસે કોણ માગે પૈસા?
આ જસુમાસી જો ને ક્યારના હક જ નથી દેતા. અલ્યો પાંચસો રૂપિયા.
આપી દ્યો એને.
હવે આવતા નહીં તમે હવાર હવારમાં.
હા હા, હવે હું કામ આવું, પતી ગયો આપણો વ્યવહાર,
હા, હવે કોઈ કોઈ માથે માગે?
હા ના હવે કોઈ કોઈનું નથી માંગતું.
થઈ ગયું બધું.
હા બસ, આ લાવો પાંચસો રૂપિયા મેં આપ્યા હતા ને.
હા કા આલ્યો.
હા, હવે રેડી થઈ ગયો ને બધાયનું?
હા
રેડી હાવ.
હવે થઈ ગયું.
હા, હવે થઈ ગયું આપણે બધું.
હા હા.
આ તન જેવા તો ક્યાંય મેં મૂર્ખા ના જોયા, આવા મૂર્ખા કોઈ દી ક્યાંય હોય નહીં.
થઈ ગયો આપણે વ્યવહાર પતી ગયો હાવ.
હા હા હા
હાવ પતી ગયો ચોખ્ખું.
હા, ચોખ્ખું થઈ ગયું ને.
હા હા, હવારની ચાય નથી પીધી.
હાલો હાલો, હવે ચા પીએ.
હા,
બનાવો ભૂમિબેન, મૂકો ચા.
હાલો હાલો હાલો.
સાચી વાત છે. આ મગજ મારીમાં કડક મીઠી ચા બનાવો.
હા,
હા હા.
હાલો ને.